surat મહાનગરપાલિકાની વોર્ડ નંબર 20ની પેટા ચૂંટણીનું નીરસ મતદાન 6 ઓગસ્ટના રોજ થવા પામ્યું હતું. આજે ચૂંટણીની મતગણતરી હાથ ધરાઈ હતી, જેમાં પ્રથમ રાઉન્ડથી જ ભાજપના ઉમેદવાર રાજેશ રાણા આગળ ચાલી રહ્યા હતા. ત્યારે 11મા રાઉન્ડના અંતે રાજેશ રાણા કોંગ્રેસના નજીકના ઉમેદવારને 6000 કરતાં વધુ મતોથી પછાડી વિજેતા થયા છે. જેથી ફરી વોર્ડ નંબર 20ની ચોથી બેઠક પર ભાજપને મળી છે. surat મહાનગરપાલિકાની 2020ની ચૂંટણી થઈ હતી. surat પાલિકાની ચૂંટણીમાં 30 વોર્ડના 120 નગરસેવકો ચૂંટાઈને પાલિકામાં આવ્યા હતા. જેમાંથી વોર્ડ નંબર 20માં ભાજપના કોર્પોરેટર જયેશ જરીવાલાનું તારીખ 22મી મે 2022ના રોજ અવસાન થયું હતું, જેના કારણે વોર્ડ નંબર 20માં 4ના બદલે 3 જ કોર્પોરેટર રહ્યા છે. વોર્ડ નંબર 20ની ખાલી પડેલી બેઠક માટે ચૂંટણી યોજાઈ હતી. ગત રવિવારે પેટા ચૂંટણીનું મતદાન થયા બાદ આજે એટલે કે મંગળવાર તારીખ 8મી ઓગસ્ટના રોજ મતગણતરી શરૂ કરાઈ હતી. પેટા ચૂંટણીમાં પહેલા રાઉન્ડથી જ ભાજપના રાજેશ રાણા આગળ ચાલી રહ્યા હતા. 11મા રાઉન્ડના અંતે કોંગ્રેસના શૈલેષ રાયકા કરતા ભાજપના ઉમેદવારને 6493 મત મળ્યા હતા. આ ચૂંટણીમાં કુલ 24 ઉમેદવારો ચૂંટણી રેસમાં જોડાયા હતા. જોકે ભાજપ, કોંગ્રેસ અને આપને બાદ કરતા બાકીના ઉમેદવારો નજીવા મત મળ્યા હતા. આજે ફરી વોર્ડ નંબર 20ની પેટા ચૂંટણીમાં ચોથી બેઠક પર ભાજપનો વિજય થતાં પાલિકાની ચૂંટણીમાં ભાજપના કોર્પોરેટરની સંખ્યામાં કોઈ વધઘટ થઈ નથી.
મારું નામ છે રાજેશ કુમાર નટવરલાલ રાણા.
કેટલા વોટથી વિજય મળ્યો છે?
6493 મતથી મને વિજય જે થયો છે ને વિજય માટે મેં જે પ્રજાએ મને જે એક જનતાએ મને જે ચૂંટાઈને મોકલો છે, જે પ્રજાના જે પણ કામો બાકી હશે તે મેં અવશ્ય મેં પ્રજાની હાથે રહીશ ને મેં બહુ સામાન્ય ઘરથી મેં આવેલો છું ને પ્રજા મારી હાથે હંમેશા રહી છે, એવું મેં ભારતીય જનતા પાર્ટી તરફથી મેં આભાર માનું.
કઈ પ્રકારનો ઉજવણીનો માહોલ છે?
ઉજવણીનો માહોલ બહુ ઉત્સાહ છે. લોકો અમારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓની જે લાગણી સર છે એ એવું વિચારે છે, ભાઈ એક પાયાનો કાર્યકર્તાને આજે આટલો વિજય થાય છે, એના માટે લોકો બહુ ઉત્સાહ માને છે. ને ખાસ કરીને અમારા ભારતીય જનતા પાર્ટીના સાંસદ સભ્ય શ્રી CR Patil સાહેબ, એમનો અમે ખૂબ ખૂબ અભિનંદન માનું છું. ભારત માતા કી જય.
surat મનપાની પેટા ચૂંટણીમાં ભાજપના ઉમેદવારો ફરી ભવ્ય જીત થતા ભાજપીઓ ગેલમાં આવી જવા પામ્યા છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.